હેલો ફ્રેન્ડ્સ, મારું નામ શુભમ છે. હું આધોઈ ગવર્મેન્ટ હાઈસ્કૂલમાં વોકેશનલ ટ્રેનર તરીકે ફરજ બજાવું છું. આપણે લાસ્ટ લેક્ચરમાં જોયું હતું કે આપણે power power system power supply system વિશે અત્યારે જાણકારી લઈ રહ્યા છીએ. તો તેમાં આપણે જનરેશન એટલે કે વીજ પુરવઠાનો ઉત્પાદન કઈ રીતે કરી શકાય, વીજ વિદ્યુત ઉર્જાનું ઉત્પાદન તેમજ તેનું ટ્રાન્સમિશન એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ જે દૂર દૂર એરિયામાં રહેલા વીજ પાવર સ્ટેશન છે ત્યાંથી આપણા ઘર સુધી વીજ પુરવઠો કઈ રીતે પહોંચાડવામાં આવે છે તે આપણે ટ્રાન્સમિશનમાં જોયું. અને ત્યારબાદ આપણે ડિસ્ટ્રીબ્યુશન જોયું કે વીજ પુરવઠાની વહેંચણી કઈ રીતે થાય છે એ પણ આપણે અત્યારે જોયું કે તેને વોલ્ટેજ લેવલ તેનું કઈ રીતે ઘટાડવામાં આવે છે. તે આપણા રહેણાંક વિસ્તારમાં આપણે આપણા પોતાના વીજ ઉપકરણો છે તે બસો વીસ વોલ્ટ ઉપર ચલાવીએ છીએ, પણ ઔદ્યોગિક એકમો છે તેમાં રહેલી હેવી મશીનરીઓ છે તો તે આટલા ઓછા લેવલ ઉપર ચા વોલ્ટેજ લેવલ ઉપર ચાલતી નથી. તે અગિયાર કિલો વોલ્ટ જેટલા ઊંચા વોલ્ટેજનો ઉપયોગ કરે છે. તો આવા ઔદ્યોગિક એકમોને સબસ્ટેશનમાંથી સીધું જ વીજ વીજ ઉત્પાદ વીજ પુરવઠો પહોંચાડવામાં આવે છે, જેથી તેમને પોતાના વોલ્ટેજ લેવલ પ્રમાણેનો વીજ પુરવઠો મળી રહે. તો આપણે હવે આ આ બધી પ્રક્રિયાને આપણે એક બ્લોક ડાયાગ્રામ એટલે કે એક રચના કઈ રીતે છે એ આપણે આખું બ્લોક એટલે કે જે એની રચના કઈ રીતના હોય છે તે આજે આપણે જોઈએ. તો સૌથી પહેલું આપણે જનરેશનનું કામ કરીએ છીએ. તેના માટે આપણે પાવર પ્લાન્ટનો કે પાવર સ્ટેશનનો ઉપયોગ કરીએ છીએ. તેનું વોલ્ટેજ લેવલ જનરેશનમાં કેટલું હોય છે? અગિયાર કિલો વોલ્ટ. ત્યાંથી આપણે બીજો તબક્કો છે ટ્રાન્સમિશન. તો ટ્રાન્સમિશનમાં ચારસો ચાલીસ કિલો વોલ્ટ અથવા બસો વીસ કિલો વોલ્ટ, આ બંનેમાંથી કોઈ પણ આપણે વોલ્ટેજ લેવલની પસંદગી કરી શકીએ. તો વોલ્ટેજ લેવલ જનરેશનમાંથી ટ્રાન્સમિશન માટે આપણે ચારસો ચાલીસ વોલ્ટનો ઉપયોગ કરીએ છીએ. તેના વચ્ચે આપણે ટ્રાન્સફોર્મર મૂકેલું હોય છે.
ટ્રાન્સફોર્મરનું કાર્ય શું છે? વોલ્ટેજના વોલ્ટેજનું શું વોલ્ટેજનો લેવલનું વધારો ઘટાડો કરવાનો. એટલે કે અગિયાર કિલો વોલ્ટમાંથી આપણે ચારસો ચાલીસ કિલો વોલ્ટમાં અથવા અગિયાર કિલો વોલ્ટમાંથી બસો વીસ કિલો વોલ્ટમાં આપણે વોલ્ટેજનું રૂપાંતર કર્યું. ત્યારબાદનો તબક્કો છે તે થઈ ગયો આપણો ડિસ્ટ્રીબ્યુશન, એટલે કે વહેંચણીનો. તો એને આપણે અગિયાર કેવી, તેત્રીસ કેવી અથવા છાસઠ કેવીમાં રૂપાંતર કરીને આપણે તેને ત્યાંથી મોકલીએ છીએ. અહીંયા ટ્રાન્સમિશન છે આપણે ઊંચા વીજ પોલ તેમજ વીજ વાયર દ્વારા આપણે કરીએ છીએ. તો તે થઈ ગયું ઊંચા વીજ પોલ દ્વારા, બરાબર. તો ટ્રાન્સમિશન આપણે તેના દ્વારા કરીએ છીએ. અહીંયા ડિસ્ટ્રીબ્યુશન છે તે આપણે સબસ્ટેશન દ્વારા કરીએ છીએ. તેને આપણે અહીંયા પણ એક ટ્રાન્સફોર્મર હશે. ટ્રાન્સફોર્મર કેટલા લેવલનું? ચારસો ચાલીસ વોલ્ટમાંથી ચારસો ચાલીસ કિલો વોલ્ટમાંથી અથવા બસો વીસ કિલો વોલ્ટમાંથી અગિયાર કિલો વોલ્ટ અથવા તેત્રીસ કિલો વોલ્ટ અથવા છાસઠ કિલો વોલ્ટમાં રૂપાંતર કરવાવાળું ટ્રાન્સફોર્મર અહીંયા પણ મૂકેલું હશે સબસ્ટેશનમાં, જે આપણને આટલા નીચા લેવલમાં વોલ્ટેજનું રૂપાંતર કરી આપશે. ત્યારબાદ આપણા ગ્રાહક, ગ્રાહકમાં ઔદ્યોગિક એકમો પણ હોય છે. તેમજ ઘર વપરાશ કરતા ગ્રાહકો પણ હોય છે. તો ઘર વપરાશ સિવાય એગ્રીકલ્ચર એટલે કે જે આપણે ખેતીવાડી હોય છે તેના માટે પણ એક આપણે આ સબસ્ટેશનમાંથી પોતાનો વીજ પુરવઠો લેતા હોય છે. તો આ બધું એક જ કેટેગરીમાં આવે છે કે ઔદ્યોગિક એકમો, જે એગ્રીકલ્ચર એટલે કે ખેતીવાડી માટેના જે ઉપકરણો એટલે કે જે એને આપણે ડીઝલ જનરેટર કે જે આપણે જે ચલાવીએ છીએ, તો એના માટે જે આપણને ખેતીવાડીવાળાને ખેતીવાડી માટેનો જે વીજ પુરવઠો મળે છે તે ઔદ્યોગિક એકમ જેવું જ હોય છે કે જે આપણે અગિયાર વોલ્ટથી કિલો વોલ્ટથી સીધો આપણને ખેતી ખેતર સુધી એનો વીજ પુરવઠો પૂરો પાડવામાં આવે છે. તો આપણે અહીંયા બે પ્રકાર ગ્રાહકમાં પાડીએ છીએ. તો અહીંયા પણ એક આપણે ટ્રાન્સફોર્મર યુઝ કરીએ છીએ, જે અગિયાર, તેત્રીસ અથવા છાસઠ કેવીમાંથી આપણને બસો વીસ વોલ્ટ અથવા ચારસો ચાલીસ વોલ્ટમાં રૂપાંતર કરી આપે. તો તેનાથી આપણે ચારસો ચાલીસ વોલ્ટ અહીંયા વોલ્ટ આવશે, બરાબર. અને ઔદ્યોગિક એકમમાં આપણે અગિયાર કેવી અથવા છાસઠ કેવી કે ત્રણ તેત્રીસ કેવીનો સીધો ઉપયોગ કરીએ છીએ. તો સીધો અહીંયાથી આપણને સબસ્ટેશનમાંથી વીજ એકમોને વિદ્યુત ઉર્જા વિદ્યુત પુરવઠો પૂરો પાડી દેવામાં આવે. તો આ થઈ ગયો બ્લોક ડાયાગ્રામ કે જે પાવર સિસ્ટમની વહેંચણી એટલે કે પાવરનો વહેંચ વહેંચણી કઈ રીતે થાય છે. તો આ પ્રકારે વિદ્યુત પાવરની વહેંચણી કે જે આપણે ઉત્પાદન કરીએ છીએ, જનરેશન કરીએ છીએ વિદ્યુત ઉર્જાનું, ત્યાંથી લઈને આપણા ઘર સુધી કઈ રીતે વીજ પુરવઠો પડે મળે છે, તેના અલગ અલગ લેવલ અને તેના ટ્રાન્સફોર્મર કઈ રીતે વોલ્ટેજ વધારે છે, ઘટાડે છે, તે બધી વસ્તુ આપણને આ કોઠા ઉપરથી આપણને ખબર પડી શકે. તો આ થઈ ગઈ આપણી પાવર સપ્લાય સિસ્ટમની આખી રચના કે કઈ રીતે તે કામ કરે છે. Thank you.